નમસ્કાર એડવાન્સ ફેમિલી. માર્ચ અને ફેબ્રુઆરી, એટલે કે આ વખતે ફેબ્રુઆરીમાં પરીક્ષા શરૂઆત થાય છે, તો એ જે બોર્ડની એક્ઝામની શરૂઆત થાય છે એની અંદર ગણિતમાં ખૂબ સારા માર્ક લેવા માટે આપણે જે એડવાન્સ લેક્ચરની શરૂઆત કરેલી છે, જો હજુ સુધી તમે એમાં જોઈન્ટ ન થયા હોય તો ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ DESHANI institute એપ ડાઉનલોડ કરો અને આજે જ તે એડવાન્સ લાઈવ લેક્ચરની અંદર જોઈન્ટ થાવ, જેમાં ગણિતની અંદર ખૂબ જ એડવાન્સ લેવલે શીખવવામાં આવે છે. જે section A, B, C, D, જેની અંદર પાયાથી લઈ અને એડવાન્સ લેવલ સુધીના દરેક પ્રશ્નો આપણે સમજાવીએ છીએ. તો હજુ સુધી આપણી એપને ડાઉનલોડ ન કરી હોય તો ડાઉનલોડ કરી લો અને આજે જ તમારી બોર્ડની જર્ની સ્ટાર્ટ કરો. શરૂઆત કરીએ આજના આ લેક્ચરની. પોઈન્ટ યાદ રાખો, પરિઘ. પરિઘનું સૂત્ર તો કે 2 પાઈ આર અથવા પાઈ ડી. ત્રિજ્યા આપે ત્યારે આ લેવાનું, વ્યાસ આપે ત્યારે આ. બીજું સૂત્ર વર્તુળનું ક્ષેત્રફળ, એનું સૂત્ર થશે 4 પાઈ આર સ્ક્વેર. ત્યાર પછી ત્રીજું સૂત્ર લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ, એનું સૂત્ર આવશે પાઈ આર સ્ક્વેર થીટા છેદમાં 360. અને બીજી રીતે લખી શકાય આ રીતે, એલ ગુણ્યા સોરી એને બીજી રીતે લખી શકાય આ રીતે, જો આમ પાઈ આર થીટા છેદમાં 180 ગુણ્યા આરના છેદમાં 2. એટલે કે આ પાઈ આર થીટા છેદમાં 180 છે એ આપણા માટે શું બને છે? તો કે એલ ગુણ્યા આરના છેદમાં 2. તો આ એનું બીજું સૂત્ર છે. ડન. તો આ બે સૂત્રો તમારે યાદ રાખવાના છે, કારણ કે એક માર્કના વિકલ્પમાં પૂછાઈ શકે છે. રેડી? નેક્સ્ટ, એના પછી જોઈએ ચોથું, એટલે કે ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ. ગુરુ વૃતાંશના ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? તો કે સો સિમ્પલ, વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ. એકદમ સિમ્પલ છે. એવી જ રીતે પછી તો કે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શું બનશે? લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શું બનશે? તો લઘુ વૃત્તખંડ તમે જોયેલો હશે કેવી રીતે બને છે, આ ટાઈપનો બનશે. જો દાખલા તરીકે આ આપણું વર્તુળ છે, આ એનું કેન્દ્ર, આ એની જીવા. તો જીવાથી જે ભાગ બને છે આટલો ભાગ, એને કહેશું આપણે લઘુ વૃત્તખંડ. તો આનું ક્ષેત્રફળ કેમ મળે? તો સિમ્પલ છે, લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ માઇનસ ત્રિકોણનું ક્ષેત્રફળ. રેડી? લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ માઇનસ ત્રિકોણનું ક્ષેત્રફળ. ચાલ, લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ કમ્પ્લીટ. નેક્સ્ટ, ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ કેવી રીતે મળશે? તો કે આ ઉપરનો ભાગ છે એ આખો, તો એક સૂત્ર બને ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ પ્લસ ત્રિકોણનું ક્ષેત્રફળ, અથવા એક સૂત્ર બને વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. આ સિમ્પલ જે ચાર પોઈન્ટ છે એ ચાર પોઈન્ટ છે. ડન. એ ચાર પોઈન્ટના જે સૂત્રો સમજવાના છે એ. ત્યાર પછી એક વસ્તુ સાથે બીજું યાદ રાખો કે જો લઘુચાપ કે તો એનું સૂત્ર થશે પાઈ આર થીટા છેદમાં 180. એની જ ઉપરથી જો ગુરુચાપ કે તો શું કરવાનું? પરિઘ, પરિઘ એટલે 2 પાઈ આર, એમાંથી લઘુચાપ બાદ, એટલે કે પાઈ આર થીટા છેદમાં 180. રેડી? એકદમ સિમ્પલ છે. ત્યારબાદ યાદ રાખવાનું, લઘુ વૃતાંશની પરિમિતિ કહે તો શું કરવાનું? લઘુવૃત્તાંશની પરિમિતિ કહીએ તો કોણ કોણ આવે? તો એક તો લઘુચાપ આવે, જો પ્લસ બે વખત આર આવશે, એક વખત લઘુચાપ આવશે ને બે વખત આર આવશે. ડન. તો મોસ્ટ ઓફ આ ચેપ્ટરની અંદર કમ્પ્લીટ. બીજું, હા, એક યાદ આવી ગયું કે જ્યારે થીટા તરીકે 60 અંશ આપે, થીટા તરીકે શું આપે? 60 અંશ. થીટા તરીકે 60 અંશ આપે ત્યારે હંમેશા ત્રિકોણ સમબાજુ લેવો. કેવો ત્રિકોણ લેવાનો? સમબાજુ. અને એનું ક્ષેત્રફળ કેમ મળે? તો કે રૂટમાં 3 છેદમાં 4 ગુણ્યા બાજુનો સ્ક્વેર. આ એક તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ડન. બીજું કે જ્યારે પણ વર્તુળની અંદર જ્યારે થીટા પૂછાય, થીટા, ત્યારે તમારે જોવાનું 360 ભાગ્યા જેટલા પણ વર્તુળના ભાગ કરીએ ને એ ભાગ લખી નાખવાના, એના વડે ભાગી નાખવાનું, એટલે તમને થીટા મળી જશે. પછી 10 ભાગ થતા હોય તો ભલે, 8 ભાગ થતા હોય તો ભલે, 5 ભાગ થતા હોય તો ભલે, તમારે આ ધ્યાન રાખવાનું છે. બીજું કે ઘડિયાળની અંદર જ્યારે પણ તમને કોઈ થીટા પૂછવામાં આવે તો તમારે ખાલી એટલું જ યાદ રાખવાનું, 5 ગુણ્યા મિનિટ, સોરી 5 નહીં 6, 6 ગુણ્યા મિનિટ. ડન. એની ઉપરથી પણ ઘણા બધા એક એક માર્કના ક્વેશ્ચન આવશે, એટલે એ ધ્યાન દેજો. તો અહીંયા આપણે 11મા ચેપ્ટરની થિયરી આખી કમ્પ્લીટ. રેડી? ચાલો હવે આપણે સેશન એવો ચાલુ કરીશું જેના કંઈ ક્વેશ્ચન આન્સર.